ઉદવાડા કીકરલાના સરપંચે ગામનું તળાવ ખોદી કરોડો રૂપિયાની ગેરકાયદે રીતે માટી સંઘ પ્રદેશમાં વેચી મારી તેવું ગ્રામજનોનો આક્ષેપ છે ઉદવાડા સરપંચે ગામનું તળાવ ખોદી કરોડો રૂપિયાની માટી બારોબાર વેચી મારવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા ઉડવાડા કિકરલાના સરપંચે ગામનો તળાવ ખોલી કરોડો રૂપિયાની માટી બારોબાર વેચી મારવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે ગામના લોકોનું કહેવું છે કે ગામના સરપંચ સરકારી તળાવમાં મશીન લગાવી પાણી ગટરમાં ઠાલવી તળાવ સૂકું કરી રહ્યા છે તળાવમાંથી માટીનું ખનન કરી બારોબાર વેચી પોતાની તિજોરી ભરવાનું કાવતરું રચી સરકારી તિજોરીને નુકસાન થાય તેવા કૃત્ય કરી રહ્યા છે બે વર્ષ પહેલા પણ આ જ તળાવમાંથી અડધા કરોડ રૂપિયાની માટી તંત્રને અંધારામાં રાખી બારોબાર વેચી પોતાની તિજોરી ભરવાનું કાવતરું રચ્યું હતું ગ્રામજનો નું કેવું છે કે ગ્રામ સભા ભરાય જેમાં કોઈને જાણ કરવામાં નહીં આવે અંદરના માણસોને સાથે રાખી અધિકારીઓ સાથે ઠરાવ પાસ કરવામાં આવ્યો છે ગ્રામજનો ઠરાવની કોપી માંગી તો સરપંચ આજીજી કરવા લાગ્યા ગ્રામજનોએ સરકારી કચેરીમાં અરજી કરી હતી ટીડીઓ ડીડીઓ કલેક્ટર મામલેદારને લેખિત અરજી કરી હતી 20 દિવસથી વધુ સમય થઈ ગયો છે પરંતુ કોઈ અધિકારી યોગ્ય પગલાં નહીં ભરતા ગ્રામવાસીઓએ મીડિયા સમક્ષ પોતાની દુઃખભરી દસ્તાવેજ વ્યક્ત કરી છે તળાવ ખોદવાનું કામ કરતા બહારના ઇસમોને અટકાવી કામ બંધ કરવા જણાવ્યું હતું મીડિયા સમક્ષ ગામ લોકો ઇન્ટરવ્યુ આપી રહ્યા હતા તે સમયે કહેવાતા સરપંચના સાગરીતો સ્થળ ઉપર આવી માથાકૂટ કરવાનું શરૂ કરી મૂક્યું સ્થળ ઉપર એક ટ્રેક્ટર પણ જોવા મળ્યું છે નંબર પ્લેટ વગરનું હતું ટ્રેક્ટરના માધ્યમથી તળાવને ખનાન કરવામાં મૂકવામાં આવ્યું હતું તળાવમાંથી પાણી બહાર કાઢવા મશીનો મૂકવામાં આવ્યા છે છતાં કોઈ તંત્રોને નજર નથી આવ્યું જ્યાં સુધી સરકારી બાબુઓ સ્થળ ઉપર વિઝિટ નહીં કરે ત્યાં સુધી કેમ ખબર પડશે કે સરપંચ શ્રી કેવા ખેલ ખેલી રહ્યા છે ગામના તળાવમાં પાણી નહીં બચે તો ઢોર ઢાકણ પાણી પીવા ક્યાં જશે ગામના ભૂજળો સુકાઈ જશે તો ખેતીના પાકને નુકસાન થશે પીવાના પાણીના પણ લાલ

તે સમયે મેં મારા ગામની મારા ગામની અંદર ત્રણ તળાવ છે એ તળાવમાંથી મેં મારા ગામ સિવાય બહારના કોઈ પણ વ્યક્તિને એક માટીનો એક ઢેભુ બી મેં નહીં આપેલું સાદી ભાષામાં તો આજે જો અમારી સાંભે જે બહારની વ્યક્તિ આવીને માટી ખોદીને બહારના સંઘ પ્રદેશમાં લઈ જવાની કોશિશ કરતા હોય કે માંગ કરતા હોય અમારો સખત વિરુદ્ધ છે અમને ખેડૂત છે અમે અને અમને આજુબાજુમાં ખેતીની જમીનમાં કે અમારા મકાન બનાવીએ એમાં અમને સખત માટીની જરૂર પડે આજે એ જરૂરિયાત પૂરી કરવા માટે અમારે સરપંચ પાસે માંગ કરવા જાય તો અમને સરપંચ એ બાબતની મંજૂરી આપતા નથી તો અમારો વિરુદ્ધ એ છે કે આ સરપંચે બહાર લઈ જવાની મંજૂરી કેવી રીતે આપી અને એ મંજૂરી અમે સરપંચ પાસે કે તલાટી કમ મંત્રી પાસે અમે માંગ કરી અમને આજ સુધી અમે કાયદેસરની અરજી કરેલી છતાં અમને એનો જવાબ મળ્યો નથી સર કઈ કઈ જગ્યાએ તમે અરજી કરીએ છીએ કે પહેલ પ્રથમ તો ગ્રામ પંચાયત અને નેર ખાતામાં કલેક્ટર ખાતે મામલતદારમાં આજે આપવાના છે અને ખાણ ખનીજને અમે જાણ કરી અને રિસિપ કોપી બી અમે લીધેલી છે અને હાલે અમે આરટીઆઈથી અમે માંગ કરી છે તો સર આ જે તળાવ છે તે એક સાના સાના લોકોને કામ લાગે છે ગામમાં આ તળાવ પહેલાં તો અમને અમારા ખેડૂત લોકોને પાણીની જરૂર માટીની જરૂર બીજી કે અમારા ત્યાં દરેક ગામમાં બોરિયંગ આવેલી છે કૂવા આવેલા છે એ એ આ પાણી જો ખાલી કરી દઈ તો એ એના તળ નીચા કે લાગે અને અમને તકલીફ પડે અને હવે સિઝન આવવાની ગરમીની બીજું કે ઢોર ઢાંકર આજે છૂટા પશુપાલન બધું ફરે છે એને બી પાણીની જરૂર અને એ પી છે તો અમારો વિરુદ્ધ એ છે કે આ પાણી આમાંથી કાઢવું નહીં આપી રે છે અમે માંગ કરી તમે કયા પુરાવા તમે આ કામ કરી રહ્યા છો તમને આજ સુધી પુરાવા નથી મળ્યા એટલે અમે એવું માની લીધું કે આ લોકો વગર પુરાવા એ જબરજસ્તી આ માટી માં ચાર લાખ રૂપિયા ની મંજૂરી આવેલી સરકાર શ્રી ની અને અમે વિરોધ પક્ષે કઈ બોલ્યા ની અને ખોદવા લીધો સાહેબ એટલું કે પચાસ સાઠ ફૂટ નીચે ઉડું કરીને માટી લઈ ગયા એવી સંઘ પ્રદેશ માં ગઈ અમે કોઈ બોલ્યા નહીં પંચાયતમાં આજે લાખ થી દોઢ લાખ રૂપિયા જમા છે અને જમીન ની છે માટી વેચાઈ ગઈ તો અમારો વિરોધ એ છે કે તમે પંચાયતનું તમે વિકાસ કરો કેવી રીતે વિકાસ કરો પૈસા પડેલા છે તમારી પાસે પિસ્તાલીસ લાખ રૂપિયા તો એ પિસ્તાલીસ લાખ ઓન સરકારી તિજોરીમાં છે કે પછી પોતાના સરપંચશ્રી ડેપ્યુટી સરપંચ શ્રી અને ગામના જે કઈ એ લોકોના આગેવાન છે એના ખિસ્સામાં છે મનોજભાઈ કાંતિભાઈ પટેલ અને અત્યારે જે તમે જોઈ રહ્યા છો કે જે તમારી માટી સન પ્રદેશમાં જઈ રહી છે તો એના તમારી પાસે કઈ આધાર પુરાવા ખરા હવે સાહેબ અમે સરપંચને પૂછ્યું તો સરપંચ એવું કહેવા માંગે કે આ એક એજન્સી સંઘ પ્રદેશની એક એજન્સીના કામ હોપવાના છે અને એ બહાર લઈ જવાનું અમને નામ નથી આપ્યું સુરેશ ભાનુશાલી રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ ઉદવાડા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે